Hello friends, welcome to my new vlog. તો જો આજે છે ને જાન છે, તો જાન માટે રેડી થઈ ગયા છે. કાલ દાંડિયા રસ હતા તો એનું લુક હું તમને બતાવતા ભૂલી ગઈ છું, તો એના videos ને એ બધું ફોટોઝ છે તો એ હું નાખીશ, તો પ્લીઝ તમે જોજો. અને આજે છે જાન, તો એના માટે હું થઈ ગઈ છું રેડી. મારું ફૂલ લુક છે ને હમણાં હું કહું રવિને બતાવે. જો મારું રવિનું આમ હું બતાવું પહેલાં લુક અમારા બેયનું કેવા લાગે છે. અમારા બે મેચિંગ મેચિંગ, દરેક ફંક્શનમાં મેચિંગ જ કર્યું હતું એમ તો. તો મારું ફૂલ લુક પણ હું હમણાં થોડીક વારમાં તમને બતાવું ને. હવે ફટાફટ લેટ થાય છે ને તો અમારે જાને જવાનું છે, તો હમણાં ત્યાં જઈને મળીએ. આ એન્ટ્રન્સમાં છે ને વૈશાલીએ છે ને ડાન્સ કરીને જાનનું સ્વાગત કર્યું હતું. બહુ મસ્ત ડાન્સ કર્યો હતો. મસ્ત સોંગ ઉપર એને ડાન્સ કર્યો હતો, પણ કોપીરાઇટના કારણે મારે બધા સોંગ છે ને મ્યુટ કરવા પડ્યા. બાકી બહુ સરસ ડાન્સ કર્યો હતો, સોંગ સાથે તો બહુ સરસ જ લાગતો હતો. ને અમે બધા જો અહીં લાઈનમાં સ્વાગત કરવા માટે ઊભા હતા જાનનું. હું ખુદ પણ જાનમાં જાનમાં હતી ને માનમાં હતી, બે બાજુ હતી. તો હું પણ છે ને ડાન્સ ચાલુ થયો તો હું ફટાફટ આવીને અહીંયા ઊભી ગઈ. તો બિંદિયા એને બિંદિયા વૈશાલીની હારોહાર બહુ સરસ ડાન્સ કરતી હતી. ને પાછળ બધા ઊભા છે સ્વાગત કરવા માટે. અને આ સાઈડ છે જાન, જે તમને હમણાં થોડીક વાર પછી સીન જોવા મળશે. ત્યાં જાન આખી ઊભી હતી. મારો ભાઈ ને ભાઈ મીન્સ કે વરરાજો મારો ભાઈ હતો અને મારું બધું આખું પરિવાર હતું એ સાઈડ. પણ હું તો vlog બનાવતો ને એટલે થોડીક આગળ આવી ગઈ હતી. બહુ સરસ સરસ જ એને ડાન્સ કર્યો. એના vlog પણ આવશે, એ પણ તમે જોજો. એના vlogમાં પણ બહુ સરસ સરસ, અમારા બેના અલગ અલગ જ હશે vlog, એટલે તમને જોવાની મજા મજા આવશે. અને એના એ આખા અલગ ને મારા પણ આખા અલગ જ છે, તો તમે બધા vlog જોજો અને અમારા બેના vlogને લાઈક પણ કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
ધૂમલી એ હાથ જ દાયવા રાખે ને હું તો રહી. એ કાનુડા આય જો દીદી. હવે બધા એ અત્યારે હસમેળા થઈ ગયું ને બધા બેઠા બેઠા એ ગપ્પા મારીએ છીએ. એકચ્યુઅલી બિંદિયા, હું ને રાહિલ જો કેવું ક્યુટ લાગે સૂટમાં. રાહિલ, રાહિલ આય જો તો રાહિલ કેવું ક્યુટ લાગે જીંકુકડો સૂટમાં. ને અહીંયા જો આશાબેન, દીપુબેન જો
પછી એમાં જાય જ.
બાય એન્જલ બાય કરે. ઈ છે ને જમવા જાય છે. એકચ્યુઅલી નવ વાગી ગયા અને શું કહેવાય, હસ્તમેળાપ થઈ ગયું અને હવે ફેરા અને વરમાળા કહેવાય, વરમાળા ને બધું છે બાકી છે. તો હું તમને આખો vlog બતાવીશ ને પૂરો જોજો, લાઈક શેર એન્ડ કોમેન્ટ. જો જેની લાવ્યો, જેને તું આવીશ હો આમાં. કેના તાર કેના લગન છે અત્યારે?
લેવા જાય ડીશ હો ખાવાની અહીંયા.
આજ કેના લગન છે? આજ અનુફુયાના, જેનેલા ફુઈના લગન છે કા? બધાય નાના નાના એ સૂટ પહેર્યું, કેવા ક્યુટ લાગે છે કા? ને અત્યારે એ બધું થઈ ગયું ને અનુનું એ લોકોનું ફોટોશૂટ હાલે, તો અમે છે ને બેઠા છે અંદર.
હું ને હું ને બિંદિયા ને રવિ ને આમ બધા છે ને ફોટો ફોટોશૂટ કરવા ગયા હતા, તો થોડાક ફોટા બોટા પાડી લીધા ને હવે આવી ગયા આમ પાછા અંદર. હવે અંદર થોડું ઘણું કામ હોય એટલે પછી ફટાફટ ફોટા પાડીને આવી ગયા અમે અંદર જ. મારી ફેવરેટ વસ્તુ. અત્યારે હું જમવા બેસી ગઈ, કારણ કે હે ને મારે બુધવાર એટલે બાર વાગ્યા પછી ન જમાય. કાલે બુધવાર છે એટલે બાર વાગ્યા પછી ન જમાય ને, એટલે હું જમવા બેસી ગઈ છું ને અંદર હાલે છે ફેરા ને બધી ઓલું શું કહેવાય વસ્તુ દેવાની હોય ને એ બધી વિધિ હાલે અંદર. હમણાં હું ફટાફટ જમી જઈશ અંદર.
એ ડોડિયા પરિવાર દૂધનો છલછલકતો લોટો છે અને એમાં અનિતાબેન તમારે સમાવાનું છે. જેવી રીતે દૂધમાં સાકર ભળે તેવી રીતે ડોડિયા પરિવારમાં તમારું મીઠું મીઠું જીવન વ્યતીત કરવાનું આ ત્રીજું વચન છે. આ બે વચનને નિભાવો છો? શુભાસ્તુ.
હું જમીને આવીને તો પછી અહીંયા જવતલ ભાઈ જવતલ હોમતા હોય એ બેનને એવું એ રસમ હાલતી હતી ને પછી આવ્યા છે હવે મંગળ ફેરા. તો અહીંયા ફેરામાં પણ અમે ગીત બધી જગ્યાએ રાખ્યા હતા ને, તો પછી ફેરામાં ગીત હાલતું હતું એટલે અહીંયા પણ મારે એઝ યુઝ્યુઅલ મ્યુટ કરવું પડ્યું. તો પછી અહીં ફેરા હાલતા હતા અને બધે ફૂલ ઉડાડતા હતા, પછી ફટાકડા ફોડતા હતા અને બધાએ બહુ એન્જોય કર્યું.
અને જો સામે છે ને ઊભા છે એ જાનવાળા તમને દેખાઈ રહી છે, દેખાતા હશે સામેની સાઈડ. અને આ સાઈડ ઊભા હતા માનવાળા. બે સામ સામે ઊભા હતા અને બેનું કોમ્પિટિશન હાલતું હતું ફૂલડા ઉડાડવા માટે, ને કોણ વધારે ઉડાડે ને કોણ વધારે ફટાકડા ફોડે ને એ રીતે ને અમારું હાલતું હતું હામ હામ. હું તો વચ્ચે ઊભી હતી, બે બાજુથી ઉડાડતી હતી થોડા થોડા એ માટે. સામેની સાઈડ જોઉં મારા ભાઈ, પછી સર, મીન્સ કે ધવલ, એને હું સર સર જ કહું, એ મારા ભાઈનો દીકરો છે. પણ એ ને એ લોકો એ બધા જો સામે ઊભા હતા, રોહિતભાઈ ને સાવન ને બધાય, તો એ લોકો ત્યાંથી ફટાકડા ફોડતા, અમે આ બાજુથી ફટાકડા ફોડતા હતા ને બહુ એન્જોય કર્યું બધાએ. અહીંયા ફેરા માટે અમુક અમુક વચનો બોલતા હોય ને પંડિત, એ વચ્ચે વચ્ચે બોલતા હતા, તો ત્યાં ફેરા થોડીક વાર સ્ટોપ થઈ જાય ને પછી પંડિતજી બોલી લઈને પછી પાછું સ્ટાર્ટ થાય. તો પછી એમ પછી હવે અનુનો આગળ આવવાનો વારો આવ્યો. અનુ આગળ આવીને હવે આ છે લાસ્ટ ફેરો. આપણા ગુજરાતીઓમાં ચાર જ ફેરા હોય, આમ બધા કહેતા હોય કે સાત ફેરા સાત ફેરા, પણ ગુજરાતીઓમાં ચાર જ ફેરા હોય. અને લાસ્ટ ફેરો બ્રાઇડને આગળ આગળ હાલવાનું હોય લાસ્ટ ફેરામાં, અને એ ચોથો ફેરો કહેવાય. અને પછી આ ફેરો પૂરો થાય અને ત્યાં મેરેજ પણ થઈ જાય. ના મીન્સ કે હજી ફેરા પછી મંગલસૂત્ર અને સિંદૂર તો મેઇન હજી બાકી હોય, પણ અડધા લગ્ન અહીંયા થઈ ગયા એમ કે કહી શકાય. અને અહીંયા અનુની ચુંદડી કમલેશભાઈને પગમાં જ આવતી હતી, ઘડીએ ઘડીએ તો એ હટાવતા જતા હતા. ઓઢી હતી ને માથે એ ચુંદડી. ત્યાં એ ફેરા થઈ ગયા છે કમ્પ્લીટ અને congratulations to to both of you. હવે છે ને અડધા લગ્ન થઈ ગયા ને અડધા બાકી છે. હવે છે ને સિંદૂર પૂરશે, જો દેખાય ને તમને, હવે સિંદૂર પૂરશે અને પછી પહેરાવશે મંગલસૂત્ર અને થઈ જશે મેરેજ કમ્પ્લીટ. જો હવે એવું છે સિંદૂર પૂરવાનો વારો.
અહીંયા હવે આવી ગયું છે મારો વારો ગિફ્ટ દેવાનો અને કોંગ્રેચ્યુલેશન્સ કહેવાનો એન્ડ આશીર્વાદ પણ દેવાનો. અમારામાં છે ને ઊંધું હોય. હવે અમા મારા મનુમાં હું મોટી હે ને કમલેશભાઈમાં રવિ મારા કમલેશભાઈ મોટા હે, તો પછી અમારા બેનું સેમ સેમ જ થઈ જાય. તો અહીંયા અમે ગિફ્ટ આપ્યું અને હવે પછી અમે આશીર્વાદ પણ આપી દીધું. અને પછી હવે આવશે અમારે કરિયાવર, અનુબેનનો કરિયાવર ગોઠવવાનો વારો આવશે. તો અહીંયા જો અમે બધાએ મસ્ત કરિયાવર ગોઠવી દીધો છે એકદમ કમ્પ્લીટ કરીને. અને બધાય અહીંયા અનુનું એનું આખું ફેમિલી, એના કાકા બાપાને એ લોકો બધાય બેઠા છે. અને અહીંયા એનું બધાયનું ફોટોશૂટ ને શૂટિંગ ને ચાલે છે. અને હવે અહીંયા આવે છે લાસ્ટ, વિદાય પણ થઈ ગઈ છે. અને અહીંયા હવે લાસ્ટ તોરણ તોરણ વધાવવાનું હોય ને, માંડવાનું તોરણ એ ચાલે છે. માંડવાનું તોરણ વધાવી અને પછી લાસ્ટ નીકળી જવાનું, મીન્સ કે જાન પછી નીકળી જાય છે ઘરે જવા માટે. અને પછી આ તોરણ વધાવી લીધા પછી માંડવે બ્રાઇડ અને ગ્રૂમ ન આવી શકે એમ એવું એવા રિવાજ હોય છે. તો અહીંયા ઓલા હાથમાં પૈસા રાખીને પછી આમ પાછળની સાઈડ ફેંકવાના હોય છે, તો એ એ રિચ્યુઅલ અહીંયા કરવામાં આવે છે. અત્યારે કેટલા વાગી ગયા? સવા ત્રણ વાગ્યા અને અત્યારે છે ને મેરેજ ડે પૂરા થઈ ગયા છે. જો અમારા ન્યૂ ન્યૂ દુલ્હન. અત્યારે અમે ઘરે આવ્યા, મીન્સ કે અનુના ઘરે, એને ગોતીડે હાથ દેવાનો હોય ને તો એ કરવા ને પછી હમણાં અમે બધા જાન લઈને વહી જશું. સવા ત્રણ વાગ્યા એટલે જાન તો અડધી જાજી વહી ગઈ. હું જાનમાં જાય,
હા, એ આ તો મેં
હું માનમાં હતી, હું જાનમાં હતી. આ બધું
એ પાર્ટી મેહુલાની.
પાર્ટી ફેરવું.
એને હમણાં એને તમારી મમ્મી જ પૂછી પાર્ટી બદલવામાં. એને પછી બહુ પાર્ટી ફેરવી ની બે હાથના લાડવા ખાધા. કંઈક થાય ને એટલે કીહે હમણાં.
મેં કાંઈ પાર્ટી ન ફેરવી, આખો દી આના ભેગી જ હતી તો એ કે કે પાર્ટી ફેરવી નાખી. તે જો પાછળ મારી મમ્મી બેઠા છે. મમ્મી આમ કર, હા બસ એમ કરી દેવાનું. હા જો પાછળ બેઠા છે મારા ભાઈ વરરાજા બેઠા છે. અમારી ઈ તો દેખાતા નથી એકચુઅલી સાઈડમાં,
તમારે તમારે એ થાકી
અમારી અમારી સાઈડમાં
ભૂલી ગયા આપણે. નીંદર જેવું લાગે.
એ આવશે, એ આવશે.
નીચે પણ
અત્યારે મૂડ નથી, નીંદર જેવું લાગે.
રીલ્સ બનાવી.
હવે એકી બેકી રમાડે. અમારે રસમની શરૂઆત થાય છે એકચ્યુઅલી. અને આ તો જો સુઈ જ ગઈ છે અમારી બ્લોગર, બ્લોગર સુઈ ગઈ છે, તો થાકી ગઈ છે હવે. ના એકી બેકી રમે છે અમારે. હેર કે બે જ પોઝ મારીને.
તમારું જીમ તેમ ના હાલે આપણે ભાઈ.
પૈસા કઢાયો આ વીટી. હા બેબી.
વીટી વીટી વીટી
વીટી જાત.
દીદી તું જ બચશે.
વીટી આની ઉપાડી નથી લીધી ને? આવી ગઈ.
હાલો આવી
આલ આવી.
આંગળી પહેરાઈ ગયા એમ છે.
ડાયરેક્ટ પહેરાય જ ગઈ.
પેલા પૈસા ગણતા ખબર ના એક એક બે.
એ છે.
ઈ કરવાનું છે. હા, અમે બે કર્યું હતું.
આ દૂ- આ દૂધ
ધીમે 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 દૂધ.
ઓલું વચ્ચે રાખ્યું
કમલેશભાઈ.
એ તો પહેરી જ લે
કમર જીતે.
અલી તો આ કમલેશભાઈ.
આમાં કઈ નેપકિન હતું ને હમણાં.
આમાં વીટી છે એ કાઢી લીધી. વીટી ક્યાં?
એ પાછી કાઢી.
હવે નથી એવું એ કે. આપો આપો.
નથી.
તો નહીં હોય તો.
તો જીતવું હોય તો આ કે બેકી આમાં. આમાં એકી ને? આ બેકી છે. કહું કે જીતવું હોય તો આ એકી કે.
એકી.
એકી હે ને?
હા.
તો એ કે છે ને તોય હાચી.
એ
એકી કઈ રીતના ઈ? જો તો મેં તો ગણ્યા.
એ તમ ગમે.
આ બે.
ચાર, પાંચ, છ. આ બેકી છે.
હાથ છે, હાથે બે.
તેને એકી કીધું તું તે.
આ તો એક સિક્કો આગળ પાછો થઈ ગયો.
હાથે એકી.
વાહ દીદી.
અને તેને તઈને જીતી. લે તારો વારો.
બેકી.
ન્યાય ગણી લઈશ કમલેશ.
એ માં જોવું તો.
આ તું જોતી નહીં.
ઓલી બાબત.
એમાં મયંકનો પપ્પા.
મયંક મયંક.
એકી.
એકી.
એકી હે ને?
એકી હે.
એકી તો એકી જ કીધું મેં.
એકી છે.
હે? બેકી છે? ગણવા દે.
ચીટિંગ થઈ ગઈ.
હા.
લે.
બેકી.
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 એકી હાલ ભાઈ હારી ગયો.
બેકી જ બોલ્યો તો.
એક જ શીખ કરે.
બેકી બોલ્યા.
આ vlog આલે vlog. એ મયંક.
કમલેશ, આમ જો, તું મારા ખોરામાં, રોહિત રોહિત ને કમલેશ મારા.
હવે અહીંયા દઈ દો.
અનિતાને.
ના ના, નહીં પડે, નીંદરમાં છે તો.
હવે હુવા દ્યો, હું તો હતો પછી.
હા હા.
એ અને
હાલે.
એ તારા ફોટો પાડ.
હવે જવા દે, વા જવા દે, દઈ દે, દઈ દે.
પાછો દેવાનો.
ત્રણ ફેરા કરી લે, ખાય ગયા. હવે હવે એક ફેરા દઈ દે.
એ મયંક, એ મયંક, અહીંયા તો જો તું.
બસ કમલભાઈ, કમલભાઈ આઈ દઈ દે. હમ
બીજી વાર, હવે ત્રીજી વાર.
ત્રણ ફેરા થઈ ગયું.
હવે આની
અને એ લઈ લે, પછી લઈ લે બિચારા. જો તે નીંદર કેવી આવે છે ને.
હા.
હવે લઈ લ્યો. બિચારા કેવી, પણ રોનો નથી, સારું છે એ નીંદરમાં નીંદર.
હાલો બા, હાલો રમી લીધું, હાલો.
રેડી યાર.
હાલો.
ફાઇનલી હવે મેરેજ થઈ ગયા છે પૂરા અને મેરેજના બધા vlogs મેં મૂક્યા છે અને તમે લોકોએ જોયા પણ છે અને તમે સારું એવું બધાએ રિસ્પોન્સ પણ આપ્યું છે. અને પ્લીઝ આવી રીતે જ મારા ચેનલને જોતા રહેજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક પણ કરી દેજો. હજી પણ એક vlog બાકી છે કે જે અનુ પગફેરા માટે આવી હતી ને, તો એનો પણ vlog છે. અને અમે લગ્ન પછી બે દિવસ ત્યાં રોકાણા હતા, તો અમે એ vlog પણ બનાવ્યો છે તમારા બધા માટે. અને ત્યારે પણ અમે લગ્ન પછી બે દિવસ રોકાણા અને બધાએ અમે બહુ મસ્તી કરી હતી અને અનુનું અમે એક મસ્ત સ્વાગત કર્યું હતું, એ તમને vlogમાં જ જોવા મળશે. એ લગ્ન પછી ફર્સ્ટ ટાઈમ આવી હતી ઘરે, તો એનું ગ્રેન્ડ સ્વાગત, ગ્રેન્ડ મીન્સ કે અમે અમારી રીતે બહુ મસ્ત સ્વાગત કર્યું હતું, તો એ પણ તમને છે ને vlogમાં જોવા મળશે. તો આના પછીનો એ vlog આવશે, તો પ્લીઝ તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ચેનલને. અને હવે આપણે મળશું નવા vlogમાં, ત્યાં સુધી બધાને બાય.